શિયાળામાં એસીની સંભાળ કેવી રીતે રાખવી? તમારા કારને શિયાળા દરમિયાન યોગ્ય રીતે સંગ્રહિત અને તૈયાર કરવું આવશ્યક છે, કારણ કે માત્ર પાવર ઓફ કરી દેવો પૂરતો નથી. યોગ્ય જાળવણી તેની કાર્યક્ષમતા જાળવવામાં અને તેનું આયુષ્ય વધારવામાં મદદ કરે છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સંપૂર્ણ સફાઈ કરાવો. એસીને લાંબા સમય માટે બંધ કરતા પહેલા તેના ફિલ્ટર્સ અને ઇન્ડોર યુનિટને સારી રીતે સાફ કરો. આ ઉપરાંત આઉટડોર યુનિટની સફાઈ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેમાં ધૂળ, પાંદડા કે અન્ય કચરો જમા થઈ શકે છે. ધૂળ અને ગંદકીના કારણે ફૂગ, ફંગસ અને કાટ લાગવાનું જોખમ રહે છે. એકવાર પ્રોફેશનલ સર્વિસ કરાવવી યોગ્ય રહેશે. ડ્રેઇન પાઇપની સફાઈ. ટેકનિશિયન પાસે ડ્રેઇન પાઇપ, પાણી નીકાળતી પાઇપની પણ સફાઈ કરાવો, જેથી તેમાં કોઈ અવરોધ ન રહે. આઉટડોર યુનિટને ઢાંકવું. આઉટડોર યુનિટની સફાઈ કર્યા પછી તેને ધૂળ, ભેજ અને અન્ય નુકસાનથી બચાવવા માટે ઢાંકી દેવું જોઈએ. જો કે, ઢાંકતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે પોલિથીન અથવા પ્લાસ્ટિકના કવરનો ઉપયોગ ન કરવો. આનાથી ભેજ અંદર જમા થઈ શકે છે, જેનાથી ફંગસ અથવા કાટ લાગવાનું જોખમ વધે છે. એસીને એવા કવરથી ઢાંકવું મહત્વપૂર્ણ છે જે થોડી હવાને પણ પસાર થવા દે. તમે જાતે પ્લાયનું કવર બનાવી શકો છો અથવા યુવી રેઝિસ્ટન્ટ, અલ્ટ્રાવાયોલેટ કિરણો સામે રક્ષણ આપતું કવરનો ઉપયોગ કરી શકો છો. નિયમિત તપાસ. જો તમે એસીને ઢાંકી દીધું હોય તો પણ, ધૂળ દૂર કરવા અને ગંદકી જમા થતી અટકાવવા માટે સમયાંતરે તેને તપાસતા રહો અને સાફ કરતા રહો. આ ટિપ્સનું પાલન કરવાથી તમારું એસી શિયાળામાં સુરક્ષિત રહેશે અને આગામી ગરમીની સિઝનમાં પણ ઉત્તમ કુલિંગ આપશે.